સુરત અડાજણ વિસ્તારમાં કોઈ પશુનું ધડ મળી આવ્યું. કાપેલું ધડ મળી આવતા જ સ્થાનિકો રોષે ભરાયા. ઘટનાની જાણ થતાં જ અડાજણ પોલીસનો કાફલો દોડી આવ્યો છે. અડાજણ વિસ્તારમાં આવે મણિભદ્ર રેસિડેન્સીની બહાર મળી આવ્યું છે. મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થઈ આ કૃત્ય કરનારને પકડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તો પાલ ગાર્ડન પાસે ગાયના પગ મળી આવ્યા છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલ સ્થળ ઉપર પોલીસે એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી છે. અહેવાલ રાજદીપ બારિયા, સુરત.
સવારે ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ પોલીસને મેસેજ મળેલો, એ આધારે અહીંયા સ્થળ ઉપર આવતા એક પ્રાણીનો જે ધડનો ભાગ હોય, માથાનો ભાગ, એ પડેલો મળી આવેલો છે, જેમાં સ્કીન નથી, ઓછી દેખાય છે. તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે. એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે, જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે. આ સિવાય વેટરનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પાલ ગાર્ડન પાસે પણ અમુક અંગો મળી આવ્યા છે.
પાલ માટે મળી આવ્યા છે, એ પણ એફએસએલમાં મોકલી આપવામાં આવે છે ચકાસણી સારું કે કોના અવયવો છે.
વેટરનરી ડૉક્ટરના કહેવા પ્રમાણે કોનું ગાયનું?
અત્યારે એણે કોઈ કહ્યું નથી, એણે એવું કહ્યું છે એફએસએલમાં મોકલી આપશે સેમ્પલ.
હમણાં ઉપાશ્રય એક ભાઈ સમાચાર આપવા માટે આવ્યા કે સાહેબ, આપણા ઉપાશ્રયની બહાર, બિલ્ડિંગની બહાર એક ગાયના અથવા ભેંસના ગળાને કાપીને રાખવામાં આવ્યું છે. ને સમાચાર સાંભળતા જ બધા જ મહાત્માઓ અહીંયા જોવા માટે આવ્યા. જે ગાય માતા આપણી ભારત દેશ માટે માતા સ્વરૂપ છે, જે ગાય ખરેખર દરેક માત્ર જૈન ધર્મ માટે નહીં, દરેક ધર્મ માટે પૂજનીય કહેવાય છે, એ ગાયના ગળાને કાપીને અહીંયા મૂકવામાં આવ્યું. ખરેખર હૃદય અમારું હલી જાય છે. ઓલરેડી 2 દિવસથી ભગવાન માટે અત્યારે જોરદાર ધરણા લઈને બેઠા છીએ, આંદોલન લઈને બેઠા છીએ અને આ જુઓ, આંખ સામે ગાયના ગળા કાપીને મૂકવામાં આવે, બિલકુલ આ સહન થાય તેવું નથી. વહેલી તકે આનું આંદોલન ઉઠાવવું જોઈએ, કોઈ અકબંધ નિર્ણય કરવો જોઈએ. જો આ રીતે એક જીવના ગળા કાપવામાં આવે, આજે એમનું ગળું કપાયું છે, આવતીકાલે આપણું પોતાનું પણ ગળું કપાઈ શકે છે. બરોબર મણિભદ્ર સોસાયટીની બહાર ગાયનું ગળું મૂકવામાં આવ્યું છે. માત્ર જૈન ધર્મ માટે નહીં, સમસ્ત ધર્મો માટે આ ગંભીરતાથી સમજવાની વાત છે. એક પણ જીવની વિરાધના ના થાય આવું દરેક ધર્મ ઝંખી રહ્યા છે, ત્યારે એક ગાય કે ભેંસનું ગળું કાપીને મૂકવા માટે આવે, બિલકુલ સહન થાય તેવું નથી. વહેલી તકે આના ઉપર કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ.
પ્રશાસનને સૂચન કરવામાં આવે, આ રીતે ગાયના ગળા કાપીને મૂકે તે યોગ્ય નથી, તે કોઈ પણ રીતે સહન થાય તેવું નથી. ક્યાં સુધી અમે રડતા રહીશું? ક્યાં સુધી અમે રડતા રહીશું? બસ ગાય માતા માટે લડતા રહીશું, ગાય માતા માટે લડતા રહીશું.